સખી વન સ્ટોપ સેન્ટર કચ્છ દ્વારા જાગૃતિકરણ એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોમાં હિંસાથી પીડિત મહિલાઓને એક જ સ્થળે તાત્કાલિક આશ્રય તથા સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને સાથે સાથે કેમ્પમાં કેલેન્ડર વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય કિરણ ગોરી, ભુજ. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોમાં હિંસાથી પીડિત મહિલાઓને એક જ સ્થળે તાત્કાલિક આશ્રય તથા સંકલિત સેવાઓ પૂરી પાડવા સાથે 2017થી સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાના હેતુથી હિંસાથી પીડિત કોઈપણ કિશોરી મહિલાને એક જ સ્થળેથી તબીબી સારવાર, આશ્રય, કાયદાકીય સલાહ, માર્ગદર્શન અને પોલીસની સહાય તથા પરામર્શ જેવી સેવાઓ તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં આવે છે. હાલમાં કચ્છ જિલ્લામાં જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી અવનીબેન રાવલના નેજા હેઠળ મુક્ત જીવન સર્કલ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની બાજુમાં, બાયપાસ રોડ, ભુજ ખાતે 24x7 કાર્યરત સેવા છે. આસો માસની નવરાત્રિ આવી રહી છે ત્યારે આ પાવન અવસર પર ગામે ગામથી અને શહેરોમાંથી પદયાત્રીઓ આશાપુરા માતાજીના મઢે દર્શન કરવા માટે અને માનતા માની નીકળી પડે છે. ત્યારે આ પાવન અવસર પર તારીખ 30/9/24ના રોજ અલગ અલગ કેમ્પના સખી વન સ્ટોપ સેન્ટર ભુજ કચ્છના કર્મચારીઓએ મુલાકાત લીધી હતી. સખી વન સ્ટોપ સેન્ટરની ટીમ દ્વારા લેવામાં આવેલી મુલાકાત અને ત્યાં સેવા કરી અને ત્યાં રહેલા નાના બાળકોથી લઈને યુવાનો, વૃદ્ધો સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી, સમજદારી આપવામાં આવી હતી અને માર્ગદર્શન પણ પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે કેમ્પમાં કેલેન્ડરનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. હાલ સખી વન સ્ટોપ સેન્ટર કેન્દ્રના સંચાલક તરીકે ભાવનાબેન ફરજ બજાવી રહ્યા છે, ત્યારે તે પણ સરાહનીય કામગીરી કહેવાય.
Swaminarayan Enterprise, marketed by Flooring Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.